કૃષ્ણ યાદ આવે બાપુ, મહાભારતની ઘટના. ભગવાન કૃષ્ણ અને અર્જુન છે નહીં, કૌરવોએ કપટ કરીને સાત કોઠાના યુદ્ધની રચના કરી. ધર્મરાજાએ ભરી સભામાં બીડું મૂક્યું કે કોણ બીડું ઉઠાવે? અને અભિમન્યુ બીડું ઝડપે છે. ભારત વર્ષનો મહાન યોદ્ધો. મારી માવું બેઠા છે એટલે આ પ્રસંગ લઉં છું ખાસ આપના માટે. દુનિયા પેમેન્ટ નહીં આપે તો હાલશે, પણ આવી વાતો સાંભળી લેજો, કારક નીકળે. પગે લાગીને કહું, ટૂંકી વાત કહું બાપુ, અભિમન્યુનું મૃત્યુ થાય છે. જુદી રીતે માર્યો છે અભિમન્યુને, રાયડું નાખે. એકવીસ વર્ષનો યુવાન, કરણ કાકા હું રથ ઉપર નથી, દુર્યોધન કાકા હું રથ ઉપર નથી, હું નિહત્થો છું. મામા, એ મામા, હું રથથી નીચે પડ્યો છું, આ લોકો અન્યાય કરે છે. અને અભિમન્યુની લાશ એની માં સુભદ્રા છે, ભગવાન નારાયણની બેન, કૃષ્ણની બેન, કૃષ્ણનો સગો ભાણેજ. મામા મને આ લોકો ખોટી રીતે મારે છે, નિયમ તોડી નાખ્યો છે મામા લોકોએ. લાશ આવી છે. સુભદ્રા કાંડા પસાડે છે બાપુ. જાગો અભિમન્યુ, જાગો બેટા. એકલો તો દીકરો સુભદ્રાનો. એટલે બાપુ કૃષ્ણનો પ્રવેશ થાય છે. દોટ દીધી સુભદ્રાએ, બથભરી, ગોપાલ ગોવિંદ તારો ભાણેજ અનીતિથી માર્યો છે આ લોકોએ, તું નારાયણ છો, તું આને હજેવન ન કરી શકે, અને જગાડો તમે, મારો ખોળો ખાલી થયો છે. એટલું નહીં ગોપાલ, એની પત્ની ઓતરા રુદન કરે છે, એના પેટમાં ચાર મહિનાનો ગર્ભ છે, એ બાળક એનું મોઢું નથી જોયું. કૃષ્ણ બોલતા નથી બાપુ, હજળ ઉભા હલે છે કૃષ્ણ, આંખમાં આહુડા ખરે છે.
આમથી આમ, આમથી આમ. ગોપી સાથીમાં ઢીકા મારે સુભદ્રા. કૃષ્ણ તને કહું, અતિ જ્યારે થાય છે ત્યારે કૃષ્ણ કહે છે, સુભદ્રા સાવધાન, સુભદ્રા તારી જાતને સંભાળ સુભદ્રા. ગોવિંદ મારો કંધોતર, મારા ઘરનો મોભ, તારા મોભનું કારણ, તારા દીકરાનું મૃત્યુનું કારણ સુભદ્રા તું છો. ગોવિંદ હા તું છો. સુભદ્રા, અસ્તિત્વ બોલતું હોય ને જ્યારે તમને નીંદરું આવે ત્યારે તમારા ખોળા ખાલી થાય છે. સુભદ્રા, હું તને સાત આ પેટમાં હતો અભિમન્યુ ત્યારે હું તને હાથ કોઠાની વાત કરતો હતો, તે છ કોઠા સુધી સાંભળ્યું. હું તને નહોતો સંભળાવતો અને હું ગર્ભ સંસ્કાર આપતો હતો. હું મારા ભાણેજનું કવચ તૈયાર કરતો હતો. જે કુટુંબમાં આવ્યો છે એ કુટુંબને હું જાણતો હતો. તે છ કોઠાનું યુદ્ધ વાર્તા તે સાંભળી, મારો અભિમન્યુ છ કોઠા જીતી શક્યો. અને સાતમા કોઠાની મેં જ્યારે વાત ચાલુ કરી ત્યારે તું સૂઈ ગઈ, તને નીંદર આવી ગઈ. તારે નીંદરનું કારણ અભિમન્યુની કાયમ નીંદર આવી ગઈ. મારી બેન, એક વાર તે હાથ કોઠા સાંભળી લીધા હોત ને તો પૃથ્વીના ગોળામાં કોઈના બાપની તાકાત નહોતી કે મારા અભિમન્યુનો વાળ વાંકો કરી શકે, મારા ભાણેજનો વાળ વાંકો કરી શકે. આ કોઠા જ્ઞાન છે સાહેબ, એ ભારતની સંસ્કાર છે. માં પ્રથમ ગુરુ છે. પુરુષ ગમે એટલી મર્યાદા ચોડશે તો ચાલશે, મારી માં, મારી બહેન, મારી દીકરી, એને ખબર હોવી જોઈએ હું ખાણ છું, હું ભારતનું ભાવિ છું. બાપુ અનેક ચેતનાઓ આકાશમાં આટા મારે છે, એને ફરી જન્મવું છે, માવું ગોતે છે કે કોને કુખે જાય તો હારા લાગી. એની ઉપાસના કરજો, એ આત્માઓની ઉપાસના કરજો કે ભઈ આવો, અમે કૌશલ્યા થવા તૈયાર છીએ, અમે જશોદા થવા તૈયાર છીએ, અમે જીજાબાઈ થવા માટે તૈયાર છીએ, અમે જયવંતાબાઈ થવા માટે તૈયાર છીએ. એટલે કવિએ કીધું, અને એટલે મેઘાણી કે પેટમાં પોઢી એ જ સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત.
પેટમાં પોઢીને પેટમાં પોઢીને પેટમાં પોઢીને પેટમાં પોઢીને હાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, બાપ રામ લક્ષ્મણની વાત. ઠાકોરજી નથી આવું લડવૈયા મારે, ઠાકોરજી નથી આવું. ફેરવી લેજે ઘૂઘરા ધાવણ પોપટ લાકડી ફેરવી લેજો આજ રે, બાપ ફેરવી લેજો. કાલે તારે હાથ રે વાની રાતી બાંભોળ ભવાની, કાલે તારે હાથ રે વાની રાતી બાંભોળ ભવાની. ચરણ સદા માં પ્રભાહી ગતિસ્તમ ગતિસ્તમ તમે ભાવ આવે. લાલ કંકુ કેરા, લાલ કંકુ કેરા તાન જોડે ભાલે કેસર તિલક લાલ કંકુ કેરા, લાલ કંકુ કેરા તાન જોડે ભાલે કેસર તિલક આજ રે બાપ કેસર તિલક. કિરણસિંહ સાહેબ, આ બધી વાર્તાઓ વાંચીએ ને ત્યારે આંખો ભરાઈ જાય છે. સંભાજીને પકડે છે, શિવાજીની વિદાય થઈ ગઈ છે. ઈ સંભાજીને કોઈ દગો કરીને પકડે છે અને લોખંડની હાકળોથી બાંધી અને ઔરંગઝેબની કચેરીમાં હાજર કરે છે. અને હારે એનો કવિ છે, એનું નામ ભૂલી ગયો છું, માફ કરજો. એણે ઔરંગઝેબની કચેરીમાં કવિત ગાયું સાહેબ સંભાજીનું. એનું ગુજરાતી સીધું એ થાય કે હે સંભાજી, હે શિવાજીના દીકરા, તું તારા બાપને ચીલે હાલ્યો, પણ આજે જ્યારે ઔરંગઝેબની કચેરીમાં દગાખોરોએ દગો દઈ અને ત્યારે બંદી બનાવ્યો, પણ અત્યારે એવો લાગશો કે જેવી રીતે બ્રહ્માસ્ત્રથી બાંધીને હનુમાનજીને રાવણની કચેરીમાં લાવવામાં આવ્યા હતા જેવું રૂપક લાગતું હતું એવો તું લાગ્યો. અને ત્યારે ઔરંગઝેબે કવિતા સાંભળી અને એ કવિને એમ કીધું કે હવે એવી કવિતા મારી લખ. ત્યારે શું કીધું ખબર? નહીં, मैं सिर्फ शिवा का ही गुणगान लिख सकता हूं, मैं भारत का ही गुणगान लिख सकता हूं, ये शेर है, तू कुत्ता है. સાહેબ, એનો એક મહિનો એને એક એક ટુકડો અંગનો કાપવામાં આવ્યો એ કવિ અને માસલાને ખબર એક મહિના સુધી. સંભાજી એમ કે કવિ સુના દો ના, देख संभाजी, मैं तेरा कवि जो मेरी जीबान नहीं उतार सकता तो तू तेरा बाप का लिबास मत उतारना, धर्म परिवर्तन मत करना. અને સાહેબ ત્રીસ ત્રીસ દિવસ સુધી આ પીડાવું થઈ છે ને તોય પોતાનો ધર્મ જેણે છોડ્યો નથી. ઈ આ ભારત દેશ છે, આ જેવો તેવો દેશ નથી વાલા.
લાલ કંકુ તેરા તાણ જોને ભાલ કેસર તિલક, લાલ કંકુ તેરા તાણ જોને ભાલ કેસર તિલક રાજ રે બાપ કેસર તિલક. લાલ કંકુ કેરા તાણ જોને ભાલ કેસર તિલક, એજી લાલ કંકુ કેરા તાણ જોને ભાલ કેસર તિલક રાજ રે બાપ કેસર તિલક. તેદી સિંદુરિયા થાપા સાથી માથે ઝીલવા બાપા, તેદી સિંદુરિયા થાપા સાથી માથે ઝીલવા બાપા. આજ માતા તને પાથરે રે રૂડી ફૂલડા કેરી છે, આજ માતા તને પાથરે રે રૂડી ફૂલડા કેરી છે જ રે બાપ ફૂલડા કેરી છે. કાલે તારી વીર પથારી પાથર છે વીસ ભુજાળી, કાલે તારી વીર પથારી પાથર છે વીસ ભુજાળી, કાલે તારી વીર પથારી પાથર છે વીસ ભુજાળી, કાલે તારી વીર પથારી પાથર છે વીસ ભુજાળી. ભારત માતા કી જય, ભવાની જય સિયારામ. આભાર, અસ્તુ, જય શ્રી રામ, હર હર મહાદેવ.